વડોદરા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર 5માં સમાવિષ્ટ વલ્લભનગર સોસાયટીમાં રોડ રસ્તાની સમસ્યાને લઈ વિસ્તારના લોકોએ કાઉન્સિલરને રજૂઆત કરી હતી. વહીવટી વોર્ડ નંબર 5માં સમાવિષ્ટ વાઘોડિયા રોડ રંગવાટિકાની બાજુમાં આવેલ વલ્લભનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાની સમસ્યાઓ છે. આજે વિસ્તારના નાગરિકો વોર્ડ નંબર 5ના કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવાની ઓફિસર મહાવીર હોલ પાસે પહોંચી ગયા હતા અને આ અંગે રજૂઆતો કરવામાં આવી હતી. વોર્ડ નંબર 5ના કાઉન્સિલર પ્રફુલ્લાબેને મીડિયા સમક્ષ જણાવ્યું કે આ કામગીરી અંગે તેઓએ છેલ્લા ઘણા સમયથી કોર્પોરેશનમાં રજૂઆતો કરી હતી અને ગતરોજ તેઓએ સ્થાયી સમિતિમાં રજૂઆત કરતા કમિશનરે અધિકારીઓને પૂછતા તેઓ દ્વારા આ કામગીરી પૂર્ણ થઈ ગઈ હોવાનું જણાવ્યું હતું, પરંતુ આ કામગીરી અત્યાર સુધી બાકી હોવાનું સ્થળ ઉપર જોતા સામે આવ્યું છે. હવે આ અંગે વિસ્તારના નાગરિકો અને વોર્ડ નંબર 5ના કાઉન્સિલરે પ્રતિક્રિયા આપી હતી.
અમારે પાણીની લાઈન જે અત્યારે રોડ ડિલે થયા છે એના માટે અમારે આવવું પડ્યું. અમારા માટે પ્રફુલ્લબેને બહુ લડત લડી છે અને લગભગ પાણીની લાઈન માટે તો ખુશ્બુબેને 9/3નું મેં ફોર્મ ભરેલું છે. અમે જ્યારે બી જઈએ છીએ ત્યારે કે એ ફાઇલ ત્યાં જ પડી રહ્યો છે, એ ફાઇલ આગળ મોકલતા જ નહોતા. એના માટે બી પ્રફુલ્લબેને અમારા માટે લડત લડી અને આગળ મોકલી છે, પણ હજુ રોડનું કામ શરૂ થયું નથી, ખાલી ખોદકામ કરીને પડી રહ્યું છે.
એક વર્ષ થઈ ગયું તો એક કમિશનર સાહેબ મને જવાબ એવો આપે છે કે કામ થઈ ગયું છે. કામ થઈ ગયું એવું નહીં, પણ તમે અધિકારીને પૂછો તો ખરા કે આટલા ટાઈમ કેમ મૂકી રાખી ફાઇલ? એ બધું તો એક બાજુની વાત છે. પછી શીતલભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, એમને પૂછ્યું અધિકારીને કે ભાઈ આટલા મહિના કેમ તે ફાઇલ મૂકી રાખી? તો એને બોલતા બંધ કરી દીધા કમિશનર સાહેબે. કમિશનર સાહેબ કે બેન કામ થઈ ગયું છે ને, કે હવે રહેવા દો. એટલે આડાઅવળો જવાબ આપતા હતા મને. પણ હું જનપ્રતિનિધિ માટે થઈને લડીશ જ, કામ માટે થઈને ખાસ લડીશ. અને અધિકારીઓ જાહેરમાં એવું બોલે છે કે બેન કામ બહુ આપે છે, તો તમને કામ કરવા માટે થઈને તો લઈ આવ્યા છે, બેસાડવા માટે થઈને નથી લઈ આવ્યા. તમે આ લોકો વેરા ભરે છે ત્યારે કામગીરી તમે પગાર લો છો ને, એમને એમ નથી લેતા. એટલે મારી માંગણી એવી હતી કે ભાઈ તમે આનું સોલ્યુશન લઈ આવો. પછી છેલ્લે વટે મેં બે મહિના પહેલાં સીએમને ઓનલાઈન કમ્પ્લેન કરી, ત્યારે કમિશનર સાહેબે મને બોલાવી કે બેન આપણે ચાલો કંઈ બી કરીને રસ્તો કરીએ. તો રસ્તો આવો કાઢ્યો એમને કે ભાઈ અધિકારીઓ તો ફાઇલ કામ થઈ ગયું છે ને, એવો જવાબ આપ્યો મને. તો કંઈ વાંધો નહીં. એમાંય સ્મિતેશ પટેલ, હેમંત પાણી પુરવઠામાં સ્મિતેશ પટેલ છે, વોર્ડમાં હેમંત મિસ્ત્રી છે, પરેશ પટેલ છે, ખુશ્બુ પ્રજાપતિ છે, દ્રષ્ટિ છે, એ બધા જ કોઈ રિસ્પોન્સ નહીં. આપણે જઈએ ને એટલે હા બેન કરી દઈએ, આ રોજ રોજ ઉઠીને એમને ફોન કરવાના કામ માટે થઈને. અરે તમને લેખિતમાં આપે છે તોય તમારાથી કામ નથી થતું.